તો આ તરફ banaskantha જિલ્લાના palanpur એરોમા સર્કલ પાસે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે રોડને પહોળો કરવામાં આવી રહ્યો છે, જેમાં ખેડૂતોનું વધુ જમીન કપાતી હોવાથી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના પગલે સરકાર દ્વારા બાયપાસ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં અત્યારે જમીન માપણી કરી ખૂંટા મારવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે palanpur તાલુકાના ખોડલા મોરિયા બાદ એગોલા ગામે પણ ખેડૂતો દ્વારા વધુ પડતી જમીન કપાતી હોવાથી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને છાજિયા તેમજ ઢોલ ઢબકાવી વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા જરૂરિયાત મુજબની જમીન સંપાદિત કરે અને વધુમાં વધુ વળતર ચૂકવવામાં આવે. અમારી માંગણી નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટર સહિત ગાંધીનગર સુધી ઢોલ ઢબકાવી વિરોધ નોંધાવવામાં આવશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું.